આમ જગતનું મિથ્યાતત્વ, બ્રહ્મનું સત્યતત્વ તેમજ જીવ બ્રહ્મની એકતા સૂચવતા અનેક શાસ્ત્ર વચનો એમણે કહી સંભળાવ્યા. શ્રી રામકૃષ્ણ તોતાપુરીજીનો નાગાજી તરીકે ઉલ્લેખ કરતા. એમનો આવી રીતે ઉલ્લેખ કરવાનું કારણ એટલું જ કે તોતાપુરી અવધૂત સાધુ હતા અને દિગંબર વિચરતા. શ્રી રામકૃષ્ણ આ સંબોધન દ્વારા પોતાના ગુરુ પ્રતિ પૂજ્ય ભાવ વ્યક્ત કરતા. દીક્ષા આપ્યા પછી જે બન્યું તેનું વર્ણન આપણે શ્રી રામકૃષ્ણના જ શબ્દોમાં વાંચીએ. દીક્ષા આપ્યા પછી નાગાજીએ મને અદ્વૈત વેદાંતના જુદા જુદા સિદ્ધાંતો શીખવવાની શરૂઆત કરી. એમણે મને સઘળા દ્રશ્ય પદાર્થોમાંથી ચિત્તને ખેંચી લઈને આત્મામાં જોડવાનું કહ્યું, પરંતુ ખૂબ પ્રયત્નો કરવા છતાં પણ નામ રૂપાત્મક પ્રદેશની પેલે પાર જઈને નિરપેક્ષ અવસ્થામાં હું મારા ચિત્તને લઈ જઈ શક્યો નહીં. એક પદાર્થને બાદ કરતા અન્ય પદાર્થોમાંથી ચિત્તને ખેંચી લેવામાં મને મુશ્કેલી પડી નહીં. આ એક પદાર્થ તે શુદ્ધ ચૈતન્યના સત્વરૂપ, પ્રકાશમય અને ચીર પરિચિત એવી કલ્યાણમયી શ્રી જગદંબા એ મારી સામે પ્રત્યક્ષ ઉપસ્થિત થતી અને મારું મન તેમાં લીન થઈ જતું. અદ્વૈત વેદાંતના ઉપદેશો ઉપર મારું મન એકાગ્ર કરવાના મેં અનેક પ્રયત્નો કર્યા, પરંતુ દર વખતે જગદંબાની મૂર્તિ મારી સામે આવીને ઉપસ્થિત થઈ જતી. નિરાશ થઈને મેં નાગાજીને કહ્યું, મને આશા નથી. પરમોચ્ચ ભૂમિકા સુધી મારા મનને લઈ જઈને પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરવાનું મારાથી બની શકે એમ નથી. એ ઉશ્કેરાઈ ગયા અને તીખાશથી કહ્યું, એમ કેમ નહીં? શા માટે બની શકે? તમારે એ કરવાનું છે. એમણે આમ તેમ નજર નાખી અને પાસે પડેલો કાચનો એક અણીદાર ટુકડો ઉઠાવીને એની અણી મારી ભમરો વચ્ચેના ભાગમાં ઘોંચીને એ બોલ્યા, આ ભાગ ઉપર મનને એકાગ્ર કરો. પછી દ્રઢ નિશ્ચય કરીને હું ફરીથી ધ્યાનમાં બેઠો અને જેવી શ્રી જગદંબાની મૂર્તિ મારી સમક્ષ ઉપસ્થિત થઈ કે તરત જ વિવેકરૂપી ખડગ મેં કલ્પી લીધું અને એનાથી એ મૂર્તિને બે ભાગમાં છિન્ન કરી નાખી. બસ, પછી મનને કશો અવરોધ રહ્યો નહીં. મારું મન તરત જ આ માયામય ભૂમિકાની પેલે પાર ગયું અને હું સમાધિમાં મગ્ન બન્યો.